આજ તો રામાપીરની બીજ થઈ હેડો ખલીપુર જવું નહીં તો આપણે રાસમંડળ કેટલે છે તારાથી?
લહડો તાર. ત્યાં થઈ જશે રે.
તારે ગયો તો કાલને રાતનો ફોન કરેલો છે મેં.
તો ફોન કરું.
આ ફોન કરો તમે.
હલો, કેટલે
હા, બસ આ તૈયાર થઈને બેઠા છે ઘરે.
લહડો તાર, હવે હડવું નહીં.
જઈએ જ ખરી. હું ડીજે લાયા તો કે નહીં?
ઉવે ઉવે છે છે.
ઉવે ઉવે છે.
હારું ને હરખમાં ને હરખમાં તમે પાછા ગુથ્થું પાડશો અમને તો.
ના ના, છે ડીજે.
હારું વળો તો અમે આવી જાઓ.
હા હાર, હડો તાર.
હા
એ હા,
શું કીધું?
આવી રા.
આવી રાખ.
ઉવે લહડો તાર ગમમાં લહડો.
હડો તાર હવે આપણે ગોમમાં હડો. હવે આપણે બધા માણસો રાધાકૃષ્ણના મંદિરે આવી ગયા છીએ.
હા,
હવે બધા અહીંયા થઈને ભેગા થઈને દર્શન કરીને પછી નેહરીએ.
પછી હેડો.
હા, પછી ડીએ.
જો હેડો તાર, હવે હેડો.
હડો તાર. આપણે બધા માણસો છે ને ભેગા થઈ ગયા કૃષ્ણ ભગવાનના મંદિરે.
હવ બધા ભેગા થઈ ગયા ઉભા.
ભગત શાંતિ
શાંતિ શાંતિ, અમે તો ચારના વાઈટ જોઈ રહ્યા તમારી.
એટલે તાર અમે
હા, અમે તમારી ચાંદની વાટ જોઈ રહ્યા હતા.
અમારે નાવા ધોવા વાત થઈ ગઈ, બીજું કોઈ નહીં.
તમે તાર અમને મોડું કરો બધી વાતે.
હડો તાર હવે મોડું નહીં કરવું, પછી આગળ જઈને વાત બધી છે કરી એમ.
હા રોડો,
અને
આ નેજુ લઈ રહ્યો તમે.
હા, હેડો લડો તાર, હવે જે બોલાવશે.
સારું, બોલો રોમસા પીરની જય.
રણુજા વાળો માર કાળજાની કો એ હિન્દુઓ
હડો વતન દર્શન કરી માતા નીકળી જાઓ.
હા, રોમા મંદિર છે, દર્શન કરીને હરી દો. હડો બધા.
હા,
પીર માર કલેજાની કો એ લીલી ધજાને માથ બોલે ઝીણામો, હવે બોલે ઝીણામો.
રોમસા પીરની જય. હવે હા,
હવે બધા ભાઈઓ મારી વાત સાંભળો. આપણે આજ તો બીજ થઈ ગઈ છે, આપણે તમને કીધું તું. હવે બધાને જવાનું છે આપણે રામાપીરે ખલીપુર રેડી છે ને?
રેડી રેડી.
રામાપીરે.
અને આટલી વાત બધા મજા થઈ જાય તો મને તો
રામાપીરે
હા, અને
જુઓ.
મજા થઈ જાય તાર.
આજ તો મોજ કરવાની છે,
તારે
હા હા
રામાપીર ના દર્શન કરવાના છે.
અને આજ તો ફૂલ મજ કરવાની છે બાકી.
આજ તો મોજ કરવા છે. તમે આગળ હેડો થી તમારે તો મજા જ કરવાની છે અમારે.
અને આ ભગત બની જાય, આમાં તો કેટલો હરખ છે.
પણ મન તો હજી પેલું ડીજે નહીં આવ્યું, મને તો હરખ નહીં ચડતો.
પણ આવે એવું છે, આવે એવું
આવેરું છે.
ડીજે આવેલું છે આમ.
છે. ફોન કર્યો મી,
હા રોડો તાર મજા આવશે તો.
આ ભગત બની ગયા છે ને આપણે ના હેડતા જો લઈ ગયા રામાપીર લઈ ગયા.
આવે એવું આગળ. હા, તારે મજા આવી ગઈ
હા હા, મજા આવી ગઈ લ્યો એટલું.
બોલો રામાપીર ની.
તમારે બીજું.
જય.
એસબી, આ ગુરુ એમ પૂછો કોઈ તકલીફ તો નહીં પડી ને?
હા,
ગુરુજી કોઈ તકલીફ બકલીફ પડતી નહીં?
ના હવે ઘણી લેર તો ભગવાન માતાજીની તો કશી તકલીફ પડે એમ જ નહીં.
બસ તો. અને આગળ જે વોટર બોટ આવે અહીંયા ચા નાસ્તો કરાવું. રેડી?
હવે રોમાપીરની દયા છે, અમને તો કોઈ તકલીફ પડતી નહીં. આટલા ઘંટાથી જોઈ
હા, તારે એ તો સારું છે એટલું બધું. કોણ
આ શું વાતો કરે છે?
આ તો તકલીફ કોઈ નહીં પડી.
હા, માર તો ભૂખ લાગી જબર.
એ આગળ જઈને પછી ફૂંકાડું.
એવું આમ ડીજે કેટલે આવ્યું હારું?
ઓય ડીજે આવેરું છે, ભક્તો કહે છે કે ડીજે આવેરું છે.
એવું એમ રમવાનું હોળ સાડ્યું છે.
ઓય
આ આવા નવા કે ભૂસા થઈ ગયા ડુહા. તું વેલા કોઈ ખાઈને આવ્યો હતો રોટલો બોટલો
આ ગુરુ હારે છે, આપણે તો ભૂખ જ ના લાગે.
તારે હું ડીજે આવે, હું તમારે રમાડું હમણાં, પણ તમારે ભૂખ જ નહીં લાગે કદું.
આ હેડો આગળ વાત. હા, મન તો રમતા આવડે પાછું હોમાં રમવાનું.
હારો હારો
આપણે રામાપીર ની જે બોલાવો.
બોલો રામદાબીની જય.
બોલો રમતા પીરની જય. વાતમ ને વાતમ તો બે ગોમ તો આગેવાળ આવી ગયા આપડી.
હા, સોઢાવડ આવી ગયા.
તારે જો હેડો તો આપડી વાતમ ને વાતમ.
આ સોઢાવડ આવી ગયું, સોઢાવડ.
હા, વાત હાચી.
સોઢાવડ આવ્યું ના અભળાતું હોય તો સોઢાવડ.
લોઢાવડ
આ સોઢાવડ,
લે ગોડાવાડી જો આ તો વાપરતું જ નહીં બેરીઓ.
સોઢાવડ,
વાળું બોલો.
સોઢાવડ આવી ગયા આપડી. બોલો આપણે આ રામાપીર ની
લોઢાવડ જય.
જય. હવે નાસ્તો આવી ગયો છે આગળ એવું લાગે છે.
હા.
હા, બે વાળો.
હલો બાબા હરી,
જય બાબારી, જય
જય જય બાબા,
જય બાબારી.
બાબારી.
જય બાબા હરી, જય બાબા હરી,
નાસ્તો કરી લ્યો, લ્યો. મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
અમે થોડી થોડી ભૂખ લાગી હતી હવે.
જય બાબા હરી,
જય બાબારી.
તમારા પ્રતાપ થી તો નાસ્તો આવી ગયો હો ભગત.
હા હા, જય બાબારી.
જો જય બાબા હરી. રણુજા વાળો પીર પોકરણ વાળો, એ હિંદવો પીર મારા કાળજાની કો, એ રણુજા વાળો મારા કલેજાની કો, એ લીલી ધજાને માથ બોલે ઝીણામો, હવે બોલે ઝીણામો. એ લીલા ને જા પીરના પીડા ને જા.
આહો,
કેટલા આયા?
હવે પોકવા છે તો સરિયો જ.
હા
અને ગુરુ
હો
આપણે એક મસ્ત વાણી ગો પરી.
એક એક ના બે વફળાવું.
હા એક, હા અપડાઈ ગયો.
હા, ગુરુ અભડાવો.
આ રોડો તાર ગઈ નાખો.
હા
જો ભગત તાર
ઓ હેલો મારો હાંભળો રણોદાનો રાય, હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો, એ હેલો હાંભળો રણોદાના રાય.
રે હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો રાય
બોલ્યો રમસા પીરની જય.
જય.
વાહ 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 વાહ.
ગુરુ આગળ જઈને ડીજે પર નાચવાનું છે.
કશું વાંધો નહીં, આજ તો હરખ જ છે ઘણોય.
હરખ છે ને આમ થાતા જ નહીં ગુરુ.
હો ગતું નહીં નાચવો.
બોલો રામાપીરની.
તો કરી ગયો.
જય.
જય.
હલકારો હલકારો હોડ મારવાડ દેશ.
એ રતન હલકારો હલકારો હોઢ મારવાડ દેશ. એ પિયર પરણે મારો વીર, વીર રામદેવ પીર, પિયર પરણે મારો વીર, વીર રામદેવ પીર. આજ તો મેરું હિરને ચીર, જાવું મારવાડ દેશ. એ રતન હલકારો હલકારો હોઢ મારવાડ દેશ. હા મારું કોલવડા, હા વાહ ભાવેશ, વાહ બાપજી, વાહ મારા કમલેશભાઈ, વાહ. મારવાડ દેશ, મારવાડ દેશ જા. એ રતન હલકારો હલકારો હોઢ મારવાડ દેશ. એ હું તો આંખે ઓછું મેસ, મોંઘા પેરું પેરવેશ. હું તો આંખે ઓછું મેસ, મોંઘા પેરું પેરવેશ. રતન ખભે નાખ્યો ઠેસ, જાવું મારવાડ દેશ. એ રતન હલકારો હલકારો હોઢ મારવાડ દેશ. જય હો.
હેડો હેડો, આગળ જાઓ, તમે કેમ પાછળ રહો છો?
પણ અમે તો થોડું કોમ હતું તે પાછળ રહ્યા હતા ચીડે.
કામ હતું એટલે તમે તો ચેડે ચેડે રહો. ઓહો, રામા ધણી.
આ રામાધણી જેવો કેમ હારો તો હમણાં
એ ભગત, આપણે કેટલા આયા?
હા, આ કેમ્પ આવ્યો છે, કેમ્પ.
કેમ ભાઈ રામા ધણી બે બે હોય ભગત.
ચલો લ્યો લ્યો.
બેહો બેહો.
કેમ બનાવે છે ને? જબર રાખ્યું તો મજા આવી જાય એવું છે. લ્યો ભગત.
આ ભગત ને ખુરશી આલજો હમણે.
કોકની હારે ભાડાના પૈસાની કુનતા મારી પોહે. પહેલી વાર બીજ ભરવા જોતો કોકની હારે ભાડાના પૈસા નતા મારી પોહે. એ દાડે મારી ઓખ ઉભરોણી, રોમાએ મારી વાત જોડી. એ દાડે મારી ઓખ ઉભરોણી, રોમદે મારી વાત જોડી. હાચો રે હંગાત મારો રોમો ધણી. એ હાચો રે હંગાત રોમ આ મારા પટેલ જય બાબારી બાબારી. હે મને રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, રણુજા શેર મન મોયો રે. વાહ ભરતભાઈ. હા,
આ ગુરુજીને ભક્તોને કોઈ તકલીફ નહીં પડી આવવામાં? તકલીફ પડી નહીં ગુરુજી.
તકલીફ તો કશું પડી નહીં, પણ ખાલી તાપ લાગે છે.
તાપ તો લાગે કે હવે સમય થઈ જાય ને તાપ પડવાનો.
ના
અને રામાપીર ના પ્રતાપે તો અમને એવી મજા આવી છે ને કે ખબર જ નહીં કઈ ઘડીકમાં રામાપીર નું મંદિર ક્યારે આવી ગયો.
હા,
હા, તાર રોમાપીરની દયા છે.
અને રમવાની તો એક નંબર મજા આવી ગઈ છે.
હા ભાઈ, હવે આ પહોંચી ગયા ભલા બાયક ને બધું સાધન પડ્યું.
કેટલા આયા?
હવે આપણા મંદિરે આવી ગયા ધોમે રામાપીર ના.
જો જગ્યાએ નહીં મેલાવી.
હા, રામાપીર ના ધોમે આવી ગયા.
આઈ જા
હવે તો મોજ કરવાની છે, દર્શન કરવા જવાનું છે ફટાફટ.
હા, આ ભક્તો થઈ ગયા છે ને એટલે આપણે મહેરબાની કહેવાય.
હેડો હવે.
આ ભક્તો તો ભક્તો હવે કોઈના ચરણ પડી દે ગુરુજીના. ગુરુજી મારે બતાવ્યો.
રામાપીરનો જય.
જય બાબારી બાબારી.
આપણે તો આવી ગયા મંદિર ઉપર, હવે નેજુ ચડાવવાનું બાકી છે, ખાલી દર્શન કરી લીધા.
હા, દર્શન કર્યા, સુખ શાંતિ આવી ગયા.
હવ
અને રામાપીરે જબર આમ મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
ભગત મન તો રામાપીર ને દર્શન કરીને હરખ ચડી ગયો.
હા, મને હરખ ચડી ગયો હો ભગત.
બોલો રામાપીરની
જય.
જય.
આ ભક્તો સુધરી ગયા છે અને આવા ને આવા બીજું ભરતા રે એવી મારી રામાપીર કન અરજી છે.
હા વાત સાચી.
તો બોલો રામદેવ પીરની.
બોલો રમાપીરની જય.
બીજા એક 5 કિલો ગોળના પૈસા અહીંયા મળી આવે છે. બોલો રામાપીરની જય. એ હવનો સપનો પૂરો કરે. હેલો, 50 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામ.
એ વાલા આઈ તારી પૂનમ, વાલા આઈ તારી પૂનમ, આઈ તારી પૂનમ, વાલા આઈ તારી પૂનમ, ગાડીઓ હેડી દુવાર. 50 50 100 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય.